ભાઈ કાકો છે જ્યાં.
આપણે ગરબી કરવાની છે ને એટલે કલાકારને બોલાવા ગયા, મળવા ગયા.
અરે રામ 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 રામ.
શું કરીને આયા? કલાકાર મળ્યા?
કલાકાર તો કોઈ નથી અહીંયા. અહીંયા એક જેને પૂછ્યું ને એને તો લાખ લાખ, 2-2 લાખ રૂપિયા કલાકાર કે. નવરાત્રીમાં તો અહીંયા સીઝન છે, સીઝનમાં તો એ મોંઘા જ હોય ને. આડે દાડે 50,000 માં આવે ને અત્યારે તો લાખ રૂપિયા, 2 લાખ, 1.5 લાખ કરે છે. એક કામ કરું, ધનાને ફોન કરું. એ આખો દાડો કલાકાર ભલો રખડતો હોય છે, એને કોઈ સસ્તો કલાકાર મળી જાય નવરાત્રી માટે. આપણે 9 દાડા ગરબા ગાય બસ, વળી બીજું શું? અંબે માની આરતી થાય બસ. હું ધનાને ફોન કરું. હેલો, લુમખાજી બોલો. લુમખાજી, લુમખાજી બોલો. અલ્યા લુમખાજી બોલો, લુમખાજી. અલ્યા ચેનાજી ને લુમખાજી બોલો, લુમખાજી. એટલે નવરાત્રી છે, કલાકાર નહીં મળતો. કલાકાર આખો દાડો તું કલાકારમાં રખડતો હોય છે, એ ગુલામ કરતો હોય છે, તો હારો સસ્તો કલાકાર લાવ કે. હા, કેટલા પૈસા લે છે? પૈસા કેટલા લે છે? 5,000માં 9 દાડા કલાકાર આવી જાય? એટલે આમ કલાકાર આવી જાય કે અહીંયા કોઈ પેલા શું કેવાય ગોડા કલાકાર નથી લાવવાના અહીંયા? તો હારો કલાકાર 5,000માં થોડો આવે. હારું, એક કોમ કરે, મારે ઘરે આવીને મળતું હો. સારું, હેડ આય. ધનો આવે રા ધનો. 5,000માં કલાકાર ચેવા હશે પડી. હેડો આવે તો દે.
જાજી.
ઓ આવો આવો.
આવો.
હા ધના, તમે સીધા તરત જ આવતા એમ ને?
હો.
સારું સારું. અને ચિયા કલાકારને તમે વાત કરી છે?
ઢૂળો ઢૂળો.
ઢૂંઢો? અલ્યા ઢૂંઢો શું કાંઈ ગરબા, એ તો બજારમાં ભંગાર વેણતો હોય છે.
ડાયરો હારું ગાય છે.
અલ્યા પણ ગાય છે પણ થેલો લઈને ભંગાર વેણતો હોય છે ધૂળિયો તો.
ના, ઈ જાણે ખરી પણ ગાય હારું.
એટલે ગાય તો હું એ કહું છું સારું, પણ એ તો હે ગરબા રમતા હોય ને આખા ગામના બૈરાન છોકરાન છોડીઓ ગરબા રમતી હોય ને તાર તો મોઢામાંથી અવાજ ના ના નીકળે. કલાકાર થાવ એટલે તો થોડી ફોલી વાત છે.
તમને આવડે છે એમ?
છે ને મને નથી આવડતું, થોડું થોડું હું તો ઘરે બાથરૂમમાં નાતો હું તાર ગાઉં છું, એવું મને નથી આવડતું.
તમને
ગરબા ગાવા માટે સ્પેશિયલ ગરબાનો કલાકાર જોવે અને ધૂળીઓ તો ભંગાર વેણતો હોય છે.
ઘરે છે કે કલાકાર વળી
તું મળ્યો અહીંયા ને?
મળ્યો તો મેં કીધું તું કે કલાકાર તમારે જોવે.
શું કીધું તેણે? શું કીધું?
એણે કીધું હારું હેડો હું આવીશ.
પણ તો કે 5000 રૂપિયાનું કીધું એટલે એ તો લાલ છૂડો છે. 5000માં થોડા કોઈ ગરબા હીરો હારા આઈને ગાય છે, વસ્તી હશે એવું ના કરાવરાય ને.
એટલે હારું ગાય છે.
સારું ગાય છે અને બગડ્યું તો
ઓય ના બગડે.
ના બગડે, ગેરંટી તારી.
ના, આ ગેરંટી મારી.
એમ જે ગાતો ભાળ્યો છે એમ?
હવ ઓય ઓય
સારું સારું, લ્યો તો રાવ દેરો રેડી.
હારું હારું.
જોવે બગડવું ના જોવે. હા, અલ્યા પણ પૂરા ધૂળિયાને તો નહીં આવડે, મને એમ ખબર છે કે હીરો કદાચ સારું બગાડશે.
લે ના બગાડે તો મને આવડે છે ગીત ગાતો તો.
બગાડે બગાડે. તમને આવડે છે?
ઓય તો
ના હોય. તને આવડે? તો પેલા મારા સામે ગઈને બતાડજે. ત્યાં પડી બધી માઇક્રો કઈ પરો મુઈ જોઉં ચેવું ગાય છે. ગાજે.
ચાલુ રાખો કે બંધ રાખો?
ચાલુ રાખે કે બંધ રાખે? એટલે માયક ખવડું ના પકડાય. અરે હું તો ના પકડાય, ઓમ પકડી. આ માયક છે. હા હા, અરે ઓમ પકડાય.
આ ફોન પકડાય ગઈ.
તું ગા ગાજે ગા.
ચીવ ગઉ ચીવ પણ
લો કે મને ગરબા ગાતા આવડે છે ને, આમ કે ગરબા ગાતા નહીં આવડતું. ગા.
પણ ચીવ ગઉ તો તમે કહો.
એમાં વળી શું અંબેમાના ગરબા ગાવાના છે? ગા
એ મારી અંબે માના ઊંચેલા મોલ મોલ માં લાઈટ બળે માં. એ મારી અંબે માના ઊંચેલા મોલ મોલ માં લાઈટ બળે માં.
બીજી એટલું જ.
તો જેટલું
એ તો આખી રાત ગરબા હેઠ છે, આખી રાત. એમ બે કડી થી કોઈ ગરબા ના હોય, બે કડી ના વાત કરે.
હા તો એમ કરો, ટેપ મંગાવી નાખો એમાં.
ટેપમાં ના મજા આવે. કલાકાર લાયો હોય ને, મોટો મસ્ત કલાકાર લાયો હોય ને, તો એમ કે અમે વસ્તી ખૂબ બધી આવે, આપણી ગરબી જોમે, અમુક વળી ફાળો આલે વધારે, તો બીજે દાડે મોટું વધારે આયોજન કરો. પછી ખૂબ બધી વસ્તી આવે ને, ખૂબ બધી વસ્તી આવે ને, તો એ ફાળો આવે ને એમાંથી થોડું થોડું ઇનામ પણ રાખે કે જે સારું રમે ને એને કોઈ રકબી, કળશીઓ, વાટકો આવું ઇનામ પણ રાખવું પડે તો ગરબી જોમે.
હોય
બરાબર છે? એટલે ગરબા માટે આપણે ચાલા નહીં. રેડી? તારું મારું કામ નહીં, એના માટે મોટો કોઈ કલાકારનો સંપર્ક કરવો પડે. બરાબર છે? તો આપણે કાલે સંપર્ક કરશું.
હા હા રેડી.
હા, બરાબર. અને તમે અબ્યો અબ્યો તમે હજી છે ને નોના છો. ગરબા ગાવા હોય ને, ગરબા ગાવા હોય ને તો ટ્રેનિંગ કરવી પડે ઘરે. આ પેટી છે, આ તબલા છે, પેટી તબલા લઈને બપોરે બેસી જવાનું, ગરબા ગાવાના, ભજન ગાવાનું. કોકના ભજન હોય તો ભજન ગાવા ચાલે, બરાબર? અને ગરબા હોય ને તો ગરબા ગાવા ચાલે. સમજ્યા? સમજ્યો કે નહીં? એટલે થોડું ટ્રેનિંગ ઘરે કરો ને પછી આપણે આગળ સ્ટેજ ઉપર ગઈએ કે, સમજ્યા? હા, એમ ડાયરેક્ટ ગાવાના નુકાય, બરાબર? હા. તો મિત્રો આ વિડીયો તમને સારો લાગે, બહુ મસ્ત ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલનું નામ છે, તમને તો ખબર છે, GRD Lumkhabhai official comedy channel છે. અને થોડા દિવસો પહેલા જે દ્વારકાના બ્લોકો પણ નાખ્યા છે, એ ત્યાં તમને દ્વારકાધીશના દર્શન પણ થઈ જશે. અને બહુ સરસ બ્લોક નાખેલા છે, બ્લોકમાં જઈ વિડીયોમાં દર્શન પણ કરી લેજો. હું દ્વારકા ફરવા ગયો હતો, પછીના આ વિડીયો કોમેડી નાખું છું. અને આ વિડીયો વધારે વધારે શેર કરજો, લાઈક ને કોમેન્ટ કરજો અને GRD Lumkhabhai official ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારાથી જ બધું આગળ જશે, તમારાથી જ બધું મારું કામ થશે. એટલે તમારે સપોર્ટની જરૂર છે, મને તમારા સપોર્ટની જરૂર છે. તો મહેરબાની કરી અને વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બોલો અંબે માતની જય.
જય.